વંથલીમાં ઓઝત વીયર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા નગરપાલિકાની માંગ. ચાલુ વર્ષે વરસાદ ખેંચાતા પાણીની તંગી ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે માંગ કરાઈ. જૂનાગઢ જિલ્લાના વંથલી ઓઝત વીયર ડેમના દરવાજા બંધ કરીને પાણી રોકવા વંથલી નગરપાલિકા દ્વારા માંગ કરવામાં આવી છે. ચાલુ વર્ષે જૂનાગઢ જિલ્લામાં અપૂરતા વરસાદ અને હાલ વરસાદ ખેંચાવવાના કારણે ખેડૂતોના ઊભા પાક પર જોખમ તોડાઈ રહ્યું છે. આ સ્થિતિને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ વંથલી ઓઝત વીયર ડેમના દરવાજા ખુલ્લા હોવાથી પાણી વહી રહ્યું છે. ટૂંક સમયમાં વરસાદ ન આવે તો પાણીની અછત સર્જાવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ભવિષ્યમાં શહેરમાં પીવાના પાણીની અને ખેતરમાં ઊભા પાક માટે પાણીની અછત સર્જાય તો મોટી મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્યારે સંભવિત સમસ્યાને ધ્યાને લઈ વંથલી નગરપાલિકા દ્વારા સિંચાઈ વિભાગને પત્ર લખી તાત્કાલિક ઓઝત વીયર ડેમના દરવાજા બંધ કરી પાણી રોકવાની માંગ કરી છે.
હું વંથલી નગરપાલિકા પ્રમુખ રાકેશભાઈ ત્રાંબડિયા. વંથલી ઓઝત ડેમ આવેલ છે આજે, તો એની વંથલી સિંચાઈ માટે પાણીનો જે પીવાનો પ્રશ્ન છે, અમારા વંથલીને ત્યાંથી પાણી આવે છે, તો આજની અમે રજૂઆત કરેલી છે સિંચાઈ વિભાગને. તો અમારા જે આજનો પ્રશ્નો પાણીનો છે, તો આજે જાણ કરીએ છીએ કે અમને પારા બંધ કરી દઈએ તો અમારા વંથલીને પાણીને પીવાનો પ્રશ્ન હલ થઈ જાય ને આગામી વરસાદ આવે તો પાછો પારો ભરાઈ જાય તો ડેમ ખોલે તો અમને કોઈ જાતનો વાંધો નથી.
નગરપાલિકાના લેટર ઉપર લખી અને તમે વંથલીને આ સમસ્યા પાણી ના થાય એ માટે માંગ કરી છે વંથલીમાં?
હા, અમે રજૂઆત કરેલી છે.